નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ વિદેશના રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓને કારણે જાનમાલની મોટી ખુવારી થઈ છે. જ્યારે જમ્મુ ત્યારે કિશ્તવાડમાં ત્યારે વાદળ ફાટવાની ઘટનાને કરુણતા તાજી છે, ત્યારે મિત્રો વૈષ્ણોદેવીમાં પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતાં તેત્રીસ લોકોના કરુણ ત્યારે મિત્રો મોત થયાના દુઃખદ સમાચાર મળ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલા વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓનું આ કુદરતી પાકનો ભોગ બન્યા હતા. આ ઘટનામાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. આ કરુણકાળથી આ સમગ્ર દેશમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો આ દુઃખદ ઘટનાના સમાચાર મળતા જ હાલ પોલેન્ડમાં ત્યારે રામકથા કરી રહેલા પૂજ્ય મોરારી બાપુએ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. તેમણે આ કરુણાતિકામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી છે. જો કે મોરારી બાપુએ માત્ર શ્રદ્ધાંજલિ નહીં પરંતુ પીડિત પરિવારો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. તેમણે મૃતકોના પરિવારજનો માટે ચાર લાખ પંચાણું હજારની ત્યારે હનુમંત સંવેદના ત્યારે રાશિ અર્પણ કરી છે. ત્યારે મિત્રો આ ત્યારે મિત્રો ત્યારે સહાય રાશિ ત્યારે સ્થાનિક સરકારના માધ્યમથી મૃતકોના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ આ મુશ્કેલીમાં સમયમાં તમામ મૃતકોના નિવારણ માટે પ્રાર્થના કરી છે અને ભગવાનને એવી વિનંતી કરી છે કે તેઓ પીડિત પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. મોરારી બાપુ દ્વારા અર્પણ કરેલી આ સહાય અને તેના સંવેદનતા અને માનવતાનું ત્યારે મિત્રો ઉદાહરણ પૂરતું પાડે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.